नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
BZ group છેતરપિંડી મામલે બીઝેડ ગ્રુપના તાર કપડવંજની સંસ્થાઓ સાથે જોડાયેલા હોવાનું આવ્યું બહાર. બીઝેડ ગ્રુપ છેતરપિંડી મામલો, બીઝેડ ગ્રુપના તાર કપડવંજની એક સંસ્થા સાથે જોડાયેલા હોવાનું આવ્યું બહાર. મૈત્રી ફાઉન્ડેશન નામની સંસ્થા બીઝેડ ગ્રુપ સાથે જોડાયેલી. મૈત્રી ફાઉન્ડેશનના ખજાનચી, દોસ્ત ફાઉન્ડેશનવાળા અને કાવટ ગામના રહેવાસી અનિલ રોહિતે જણાવ્યું, મૈત્રી સંસ્થા બીઝેડ ગ્રુપ સાથે મળી ગરીબ બાળકો માટે ઘર બનાવવાનું કામ કરે છે. અનિલભાઈ રોહિત સંસ્થાઓ સાથે સાથે ન્યૂઝ મીડિયા સાથે પણ સંકળાયેલા છે. અનિલભાઈ રોહિત સાથે મહેમદાબાદ ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણ, અન્ન નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમારના પુત્ર કિરણસિંહ પરમાર પણ ટ્રસ્ટમાં જોડાયેલા છે. GPMC news 24/7 live, Kapadvanj.
નામ?
મારું નામ અનિલ કુમાર કાંતિભાઈ રોહિત, ગામ કાવટ.
અનિલભાઈ, તમારું એક ફાઉન્ડેશન છે, એ ફાઉન્ડેશન બીઝેડ સાથે કનેક્ટેડ છે. શું છે સમગ્ર બાબત?
કે હા, તો મૈત્રી ફાઉન્ડેશન નામ છે અને જેનું રિસેન્ટલી લગભગ 4-5 મહિના એનું આપણે રજિસ્ટ્રેશન કરાવ્યું છે અને એમાં ભૂપેન્દ્રસિંહ ઝાલા, હું, મારા એક મિત્ર કમલેશભાઈ, પછી કમલેશભાઈ ચૌહાણ, ધવલભાઈ પટેલ, આપણે કિરણસિંહ ભીખુસિંહ પરમાર, અમીશભાઈ, અસીમભાઈ, પલકભાઈ, ધવલભાઈ, આ બધા ટોટલ 11 ટ્રસ્ટીઓ છે.
11 ટ્રસ્ટીઓમાં કોઈ રાજકારણ સાથે જોડાયેલું હોય એવું કોઈ ટ્રસ્ટી?
રાજકારણ સાથે જોડાયેલ તો આમ તો આપણે અમદાવાદના ધારાસભ્ય શ્રી અર્જુનસિંહ ચૌહાણ સાહેબ અને આપણે જે ભીખુસિંહ પરમાર સાહેબ છે, એમના સન છે કિરણસિંહ, એ છે.
મૈત્રી ફાઉન્ડેશન મૂળ કામ શું કરે?
મૈત્રી ફાઉન્ડેશન એ જે પણ અનાથ નિરાધાર બાળકો હોય કે જે 14 વર્ષથી ઓછી ઉંમરના હોય અને જેમના માથે છત ના હોય, તો એવા બાળકો માટે મકાન માટેની વ્યવસ્થા કરતું.
મૈત્રી ફાઉન્ડેશનને ને બીઝેડને શું લેવા દેવા, કઈ રીતના connect?
BZ એટલે કે ભૂપેન્દ્રસિંહ ઝાલા એ સંસ્થાના પ્રમુખ તરીકે છે.
અનિલભાઈ, આજે તમે મકાન બનાવી આપવાનું કામ કરો છો, તેના માટે નાણાકીય ફંડ કેવી રીતે હોય?
એમાં અત્યાર સુધી આપણું જે એકાઉન્ટની પ્રોસેસ લગભગ 1.5-2 મહિના પહેલાં જ થયેલી છે અને એમાં અલગ અલગ ત્રણ ટ્રાન્ઝેક્શન થયેલા છે અને એ મિત્રોની, શું કહેવાય, જેમને પણ ચેક આપણને આપ્યા છે, મારા મિત્ર જે ટ્રસ્ટી જોડે છે ધવલભાઈ, તો એ રીતના શું કહેવાય કે જે મિત્રોએ દાન કર્યું છે એના દ્વારા આપણે કર્યું છે.
અનિલભાઈ, મને એ જણાવો કે આટલું મોટું કૌભાંડ જ્યારે બીઝેડનું બહાર આવ્યું છે અને બીઝેડ સાથે જ કનેક્ટેડ તમારી મૈત્રી ફાઉન્ડેશન છે, તો તમારી ઉપર કોઈ તપાસ કે તમારી ઉપર કોઈ ફોન કે એવું
ના, હજુ સુધી એવું કોઈ તપાસ કે કોઈ ફોન આવ્યો નથી, પણ ચોક્કસથી જે પણ મારો સંપર્ક કરશે, કોઈ વિભાગ પણ તપાસ કરશે, તો ડેફિનેટલી હું એમને સહકાર આપીશ.
અત્યાર સુધી મકાન કે એવું કશું કોઈ બનાવ્યું?
હા, એક મકાન આપણે ગયા મહિને મૂછની પાળ ગામે બનાવ્યું હતું અને બીજા મકાનની શરૂઆત કરી, પણ જ્યારથી આ ન્યૂઝને જોઈ રહ્યો છું તો એ મકાનનું હાલ મેં કામ સ્ટોપ કરાવ્યું છે.
અલીભાઈ, બીઝેડ દ્વારા તમને એક ગાડી આપવામાં આવી છે એવી ચર્ચા છે.
ના, એ બીઝેડ દ્વારા નથી આપવામાં આવી. એ મૈત્રી ફાઉન્ડેશનના કામ માટે અલગ અલગ ગામમાં જવાનું થતું મકાનની જોવા માટે, તો એ મૈત્રી ફાઉન્ડેશન માટે જ આપણે એ ગાડી લીધી.